આતંકી છે એ એરંડિયાના તેલમાંથી રેસિન બનાવતો હતો. આ ઝેર ઘણું ઘાતક માનવામાં આવી રહ્યું છે. એટીએસના હાથે પણ મહત્વના ટેકનિકલ પુરાવા લાગ્યા છે. શું જાણકારી?
જી, જો એ વાત કરવામાં આવે તો ગુજરાત એટીએસને સૌથી મોટી સફળતા રવિવારના રોજ મળી હતી, જ્યારે અડાલજ પાસે ડૉક્ટર અહેમદ સૈયદને જે છે ઝડપી પાડવામાં આવ્યો હતો અને સત્તર તારીખ સુધીના રિમાન્ડ જે છે તેને મેળવવામાં આવ્યા છે. અને રિમાન્ડ દરમિયાન જ અનેક ચોંકાવનારી બાબતો જે છે તે હવે સામે આવી રહી છે, જેમાં જે એરંડા મળી આવ્યો હતો તેમાંથી તે રિઝિન નામનું ઝેર જે છે તે બનાવતો હતો અને ચેટ જીપીટીની મદદથી આ ઝેર બનાવતો હોવાનું પણ જે છે તે તપાસમાં સામે આવ્યું છે. અને ફક્ત આ ઝેર જે છે તે બનાવીને તેણે કયા આતંકી મનસૂબા જે છે તે પાર કરવાના હતા તેની પણ તપાસ જે છે તે ચાલી રહી છે. અને એ પ્રકારની પણ માહિતી સામે આવી રહી છે કે છેલ્લા દોઢ મહિનાથી આ ઝેર જે છે તે બનાવતો હતો, એટલે તેના ઝેર ક્યાં છુપાવ્યું છે તે પણ તપાસ જે છે તે હવે એટીએસે શરૂ કરી છે. હાલ તો એટીએસ પાસે હતું કે તે તેલંગાણાથી સીધો અમદાવાદ ને ત્યારબાદ અડાલજ જે છે તે પહોંચ્યો હતો, પરંતુ છેલ્લા દોઢ મહિનામાં તે ક્યાં ક્યાં ગયો છે, ક્યાં ક્યાં તે રહ્યો છે, ક્યાં કયા વિસ્તારની રેકી કરી હતી, અમદાવાદમાં પણ નરોડા ફ્રૂટ માર્કેટની રેકી કર્યાની સામે આવ્યું હતું. એટલે આ લોકો ક્યાં છુપાવ્યું છે અને ક્યાં તેમનો આતંકી હુમલો કરવાની તૈયારી કરતા હતા તે મામલે તપાસ જે તે હાથ ધરી છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે જે એરંડાનું તેલ હતું અથવા તો તે એરંડા હતો તેમાંથી તે રિસિન નામનું ઝેર જે છે તે બનાવતો હતો અને છેલ્લા દોઢ મહિનામાં તેને ક્યાં છુપાવ્યું છે તેની તપાસ જે છે હવે શરૂ કરવામાં આવી છે, કારણ કે આ રિઝિન ઝેર જે છે બાયો ટેરરિઝમ માટે તેનો ઉપયોગ થાય છે અને એક એરંડાના બીજમાંથી એકથી પાંચ ટકા જેટલું જે છે તે ઝેર હોય છે અને ખૂબ જ ઘાતક જે છે તે આ ઝેર હોય છે અને તે પાણીમાં મિલાવવાથી અને ખોરાકમાં મિલાવવાથી માણસનું મૃત્યુ જે છે તે થતું હોય છે. એટલે બાયો ટેરરિઝમ જે છે તે કહી શકાય આને, કારણ કે હવે જે છે તે ટેરરિઝમ આ લોકો નવી નવી મોડેસ ઓપરેન્ડી જે છે તે અપનાવતા થયા છે અને તે આ નવી ટેકનિક જે છે તેનો પર્દાફાશ પણ ગુજરાત એટીએસે કર્યો છે. એટલે એરંડા જે છે તેમાંથી આ જો ઝેર બનાવવામાં આવતું હોય તો આગળ કેટલું ઘાતક જે છે તે આગામી સમયે નીવડ્યું હોત તે આપણે કલ્પી શકીએ છીએ. પરંતુ સૌથી મોટી સફળતા જે છે તે એટીએસને લાગી છે અને એક એઆઈની મદદથી જે છે આ શીખતો હતો, એક પોતે ડૉક્ટર છે એટલે ટેકનિકલ તેને કોઈ પણ પ્રકારની સમસ્યા જે છે નહીં નડતી હોય, પરંતુ આ ચેટ જીપીટીની મદદથી આ પ્રકારનું ઝેર જે છે તે બનાવતો હતો. એટલે જે પોતાની એક્સપર્ટાઇઝ જે છે સેવા કરવાની હતી, પરંતુ સેવા ન કરતા ક્યાંક ને ક્યાંક લોકોને કઈ રીતે મોતને ઘાટ ઉતારી દેવા તેનું પ્લાનિંગ જે છે તે કરતો હતો. અને આ ત્રણ જે લોકો ઝડપાયા છે તે કઈ રીતે એકબીજાના સંપર્કમાં હતા અને આગળ શું તેમના મનસૂબા પાર પાડવાના હતા તે તમામે તમામ સ્તર પર સ્તરે જે છે તે એટીએસ જે છે હાલ તપાસ કરી રહી છે. જી
બિલકુલ આશુતોષ, અડાલજથી આ આતંકીને પોલીસે એટીએસે ઝડપ્યો અને ત્યારબાદથી તેની આખી આખી મોડસ ઓપરેન્ડી ખુલી રહી છે એક બાદ એક, અને ટેકનિકલ પુરાવા ખાસ કરીને હાથે લાગ્યા છે. એને લઈને શું જાણકારી છે? અને સાથે સાથે આ એક આતંકી પકડાયો છે, આ તેલ બનાવવામાં તેનું બીજું કોઈ સાથીદાર હતું કે કેમ, તેને લઈને પણ કોઈ તપાસ કરવામાં આવી શકે?
જી, ત્રણે ત્રણ આતંકીઓ જે છે તે હાલ એટીએસના સકંજામાં છે અને હાલ તેમની જે છે તે રિમાન્ડ દરમિયાન અનેક સ્તરે જે છે તે પૂછપરછ કરવામાં આવી રહી છે. એટલે તેમનું જે દિલ્હીમાં બ્લાસ્ટ થયો તેની સાથે પણ શું કનેક્શન છે તેની પણ તપાસ થઈ રહી છે અને તેમને કોણ મદદ કરી રહ્યું હતું તે અંગે પણ તપાસ થઈ રહી છે, કારણ કે ગુજરાતમાં તેઓ છે તેલંગાણાથી ગુજરાત પહોંચી ચૂક્યા, એટલે ગુજરાતમાં પણ તેમના કોઈ સાથીદાર છે કે નહીં, તેમને અહીંયા રહેવા માટે આવવા માટે કોણે મદદ કરી તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. એરંડાનું તેલ છે તે ક્યાંથી લાવ્યો હતો તેની પણ તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે. એટલે આ એરંડા જે છે તેને ક્યાંથી લીધો, કોની પાસે લીધો, તે તમામે તમામ સ્તર પર જે છે તે હવે તપાસ શરૂ કરવામાં આવી છે અને આગામી સમયમાં મોટા ખુલાસાઓ જે છે તે થઈ શકે છે. અને હાલ જે છે તે એટીએસ સમગ્ર આજે દેશ હિતનો સુરક્ષાનો વિષય છે એના કારણે વધુ ફોડ નથી પાડી રહી, પરંતુ સમજી શકાય છે કે એણે ક્યાં ક્યાં મદદ કરી હશે, કોણે મદદ કરી હશે, તે તમામે તમામ સ્તર પર જે છે તે હાલ તપાસ ચાલી રહી છે. એટલે આગામી સમયમાં મોટા ખુલાસાઓ જે છે તે થઈ શકે છે. જી.
આશુતોષ, આભાર આપનો, આપ જોડાયા અને તમામ જાણકારી આપી તે માટે. તો આતંકીને લઈને એક બાદ એક નવા ખુલાસા થઈ રહ્યા છે. રેસિન ઝેર બનાવવાની ફિરાકમાં હતો આતંકી અને કોઈ પણ મનસૂબા તેના પાર પડે એ પહેલા જ તેને પકડી લેવામાં આવ્યો છે. હવે એટીએસે આ વિશે શું કહ્યું એ પણ તમને સંભળાવીએ.
આજે હૈદરાબાદનો સૈયદ અહેમદ મોહમ્મદ મોહિદ્દીન છે, એની જ્યારે વધારે પૂછપરછ કરવામાં આવેલી અને આના ફોનમાં પણ ચેકિંગ કરવામાં આવેલો, તો એક એક રાઇઝિન નામનો એક બહુ પોટેન્ટ, બહુ અતિ શક્તિશાળી ઝેર હોય છે, એને બનાવવા માટેની પ્રક્રિયા એ હાથ ધરેલ હતી, જેના માટે જે રો મટીરિયલ છે, કેમિકલ ઇક્વિપ ચીજો, કેમિકલ્સ છે અને જે ઇક્વિપમેન્ટ્સ આને જરૂરી હોય છે એ બધા પણ એના દ્વારા પ્રોક્યોર કરી લેવામાં આવેલ હતા. એના દ્વારા એ પ્રારંભિક જે એની પ્રોસિજર છે એ પણ ચાલુ કરી દીધી હતી અને એના પુરાવા અમને એના ફોનમાંથી જ મળી આવેલા છે. એકબીજાથી એની બહુ વધારે પરિચય નહીં થાય એ રીતનો આ લોકોએ ચોકસાઈ રાખે છે.
આ ક્યાં જવાનો હતો અત્યારે લઈને હુમલા કરવાના કે પ્લાનમાં ક્યાં જવાનો હતો આ?
એ પરત એના જણાવ્યા મુજબ એ પરત હૈદરાબાદ જ જવાનો હતો અને જે રીતે આ રાઇઝિન નામનો જે પોટેન્ટ ઝેર બનાવી રહ્યો છે, જેની કે બહુ નાની ક્વોન્ટિટી પણ બહુ વધારે લોકો માટે સફિશિયન્ટ હોય એને ડેડલી મારવા માટે, કહેવાય છે કે સાયનાઇડથી પણ વધારે પોટેન્ટ છે. એ હૈદરાબાદમાં જ બનાવતો હતો અને એનો જે ઉપયોગ છે એ ઉપયોગ એને કન્ઝ્યુમ કરવાથી કોઈ પણ રીતે તમારે બોડીના ઇન્ટરનલ એમાં આવે, એ ગેસ મારફતે તમે ઇન્હેલ કરો કે પાવડર ફોર્મમાં જનરલી હોય છે અને આ ફૂડ યા કોઈ પણ રીતે તમારે બોડીમાં જાય તો.